જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ વામન પંડ્યાને. તો આજે અમે મિત્રો, આ અમારું ખૂબસૂરત નાનું એવું ઘર છે. એમાં ઝાડવા પણ વાવેલા છે બધા, લીંબુડી છે, જો એમાં લીંબુ આવી ગયા છે. આ બાજુ રીંગણી વાવેલી છે, જેમાં રીંગણા પણ આવી ગયા છે, આપ નિહાળી શકો છો. આ છે રીંગણી, ટમેટી, જેમની અંદર પણ ટમેટા આવી ગયા છે. જો આ બધી રીંગણી છે, આ ફૂલઝાડ છે, આ છે બોરડી, જેમાં બોર આવી ગયા છે, આપ નિહાળી શકો છો. આ છે પોપૈયો, મીઠો લીમડો, પાત્રા, બાજુ છે ફૂલઝાડ, તુલસીમાં, ટમેટી, પોપૈયો, પછી સોળી, આ છે પાલક, મેથી, આ પણ મેથી છે. આ બાજુ રીંગણી, મરચી, જો એમાં કેટલા મરચાં આવ્યા છે. આ છે મરચી. હજુ નાના નાના ફૂલઝાડ છે. ત્યારબાદ આ બાજુ પણ ફૂલઝાડ છે. જુઓ, આ મારું ઘર. ત્યારબાદ અહીંયા પણ રીંગણી છે, ફૂલઝાડ, રાઈ, તુલસીમાં ફૂલઝાડ. જો મિત્રો, જો આમાં બોર આવી ગયા છે. તો આ હતું અમારું નાનકડું ઘર. જો તમને અમારું ઘર ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.